આયા તકલીફ એ છે કે આ બાંધકામ થયું, આ મંદિરને લાયક છે તમને લાગે છે? જ્યારે ચોમાસું કે પાણી આવે તેથી આની અંદર કદરો અને બુલડોઝર ફેરવવું પડે તો આ બધી દાદાની લાદી તૂટી જાય. કાદવ એટલો ભરાય કે ગંદકી એટલી આવે, જનાવર મરેલા આવે. અને હવે તો હવે દેશી દારૂડિયા ભેગા ભેગા થવા માંડ્યા વાઘરી કુબલિયાપરાના, જે ફાર્મ ગારું બોલતા હોય. આયા ગંદકી એટલી થાય કે વાસ ન લેવાય. પાછળ બંધ કરી દીધું છે તો ત્યાં ગારો ભરાય એટલે ગંદકીની વાસ આવ્યા રાખે. કરવું શું? આ દાદા સ્વયંભૂ છે, આ દાદો અઘોરી છે. આને મંત્ર તો લાખાજી રાજ નો કરી શકત. સિટીમાં મેં અમને દેવળ બનાવ્યો તો આને ન બનાવ્યો. આ અઘોરી દેવ છે, આને કોઈ બંધન ન હોય. આ 24 કલાક વહેવાવાળી નદી હતી. દારૂડિયા અને અસામાજિક તત્વ, રાત્રે તમે સાંજે જુઓ તો અસામાજિક તત્વ જ હોય. હવે આ પાર્કિંગ કર્યું, હવે આ શ્રાવણ મહિના પૂરું થાય, આ કરીને બેઠા આ પાર્કિંગ.
પોલીસ તંત્ર કઈ કામગીરી કરે છે?
પોલીસ તંત્ર ક્યાંથી કામ કરે? પોલીસ તંત્રને જવાબ દે એમ નથી. આ એવા માણસો છે. કુબલિયાપરામાંથી તે ત્યાં માગવા આવે ભાખરી. ત્યાં સુધી કે માણાના ચંપલ વસ્તુ ચોરાઈ જાય, કોઈ જવાબ નથી. હવે આના પૂરેપૂરા પગલાં લેવા છે ને. આવા કાયદા જે કાઢે સરકાર તો પછી પૂરેપૂરી ઉપયોગ તો કરવો છે ને. આ અઘોરી દેવ છે. આ કે દર્શન દેવા ન આવે એ સીધી સજા જેવી ફટકારે કે ભુવન ભુવન થાય, જે તમારે જોવડાવું જોઈ લ્યો, આ ક્યાંય દેખાય નહીં આ ભાગમાં. એટલે આ તો ઈ દેવ છે. તમે અહીંયા થોડુંક તો ચોખ્ખું રખાવો, બીજું કાંઈ નહીં તો કોઈક દર્શનવાળા માણસની આસ્થા છે, એ આસ્થા ભંગ ન થાય, એને શ્રદ્ધા ન ઉઠે એવું તો કરો.